શહેરમાં ભગવાન જગન્નાથની ચાળીસમી રથયાત્રા નીકળશે. છેલ્લા પાંત્રીસ વર્ષથી હરજીવનભાઈ અને પચીસ વર્ષથી પ્રફુલ્લાબેન સેવા યજ્ઞમાં યોગદાન આપી રહ્યા છે. તેમના જીવનમાં અનેક ઘડીઓ કઠિન આવવા છતાં સેવાભાવ છોડ્યો નથી. હરજીવનભાઈએ જીવન અર્પણ કર્યું તો પ્રફુલ્લાબેને પુરીમાં દર્શન કર્યા બાદ સેવાભાવ જાગ્યો, જે અવિરત ચાલી રહ્યો છે.
મારું નામ અલ્પાબેન સમીરભાઈ રાઠોડ છે. prafullaben જે છે એ મારા સાસુ છે અને એ પચીસ વર્ષથી સાફા, વાઘા આ બધું ભગવાનની સેવામાં બધું બનાવે છે. અને ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળે છે એમાં સાફા જે જગન્નાથજી ભગવાન, બલભદ્રદેવ અને સુભદ્રાબેનના, યમુનાજી, શ્રીનાથજી બધા ભગવાનના સાફા જે બનાવે છે એમાં અમે સંપૂર્ણ નિસ્વાર્થ ભાવે અમારું ઘરનું બધું મટીરિયલ જે એમાં વપરાય છે, પૂઠું છે, પેચ છે, મોતી છે, એ વર્ક બધું અમે જાતે કરીએ છીએ અને બધું અમે પોતાનું લાવી અને પોતે અમે ભગવાનના સાફા શણગારીએ છીએ અને એકદમ નિસ્વાર્થ ભાવે અમે નિઃશુલ્કપણે આ કાર્ય કરીએ છીએ. મારા સાસુને જ્યારે પેરાલિસિસ થઈ ગયો ત્યારે અમને એવું હતું કે મારા સાસુ હવે આ બધું કામ કરી શકશે નહીં, પણ ભગવાન જગન્નાથજીની કૃપા થઈ અમારા ઉપર કે એમને સાવ ભગવાને સારું કરી દીધું અને અત્યારે ભગવાનની સેવા એ.
સર, આપનું નામ પરિચય.
જય જગન્નાથ. જગન્નાથ ભગવાનના વાઘા સીવવામાં હું harjivanbhai દાણીધારિયા દર વર્ષે ઘણા વર્ષથી વાઘા સીવું છું અને સાફાનું કામ બીજા એક બેન કરે છે, એમને આપણે આપીએ છીએ. એ પણ સેવા સારી આપે છે. દર વર્ષની જેમ આ વખતે પણ વાઘાનું કામ લગભગ આ વખતે ત્રીસ પાંત્રીસ વર્ષ જેવું થઈ ગયું છે. દર વર્ષે આપણે સીવીએ છીએ જુદી જુદી ડિઝાઇનમાં, જુદા જુદા કલરમાં, બને એટલું ભગવાનનું સુંદર દેખાય એવી પ્રયત્ન કરીએ છીએ. આ વખતે ભગવાનની મૂર્તિ પણ બદલાવામાં નવી આવી છે, એટલે માપમાં પણ ફેરફાર થઈ ગયો છે અને આપણે ડિઝાઇનમાં પણ ફેરફાર કર્યો છે. ભગવાનની ઈચ્છાથી આપણે પ્રયત્ન કરીએ છીએ અને બહુ સારું લાગશે એવો પ્રયત્ન કરીએ છીએ.
વાઘા બનાવવામાં કેવું મટીરિયલ કામ આવે?
આ વઘા બનાવવાની અંદર લગભગ આપણે સાટિનનું મટીરિયલ લઈએ છીએ, જેમાં થોડીક ચમક.
બાપનું નામ પરિચય.
prafullaben બાબુલાલ રાઠોડ, કાળિયાબીડમાં રહું છું. જગન્નાથજીના, સુભદ્રાજીના, બલભદ્રના, યમુના મહારાણીના, જમનાજીના સાફા બનાવું છું. ઘણા વર્ષ ઘણા વર્ષ પહેલાં જગન્નાથપુરી ગઈ હતી, ત્યારથી મને સાફા બનાવવાનો શોખ થયો હતો.
કેટલા વર્ષોથી સાફો બનાવો?
પછી પૂઠું, કેનવાસ, બ્રોચ, મોતી મોરપીંછ બધું મારી જાતે બનાવું છું, કોઈ પૈસા લેતી નથી. અને
તમને ઈચ્છા કેમ થઈ બનાવવા જોઈએ સાપર?
જગન.